અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણ વલ્લભે. બોલ અન્નપૂર્ણા માત કી જય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માગસર મહિનાની સુદ પક્ષની છઠથી શરૂ થનાર અન્નપૂર્ણા વ્રતની કથા સાંભળીશું. સાથે જ આ વ્રત કેવી રીતે કરાય, આ વ્રતનો મહિમા અને વ્રત કરવાથી શું ફળ મળે તેના વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આવો સૌપ્રથમ આપણે અન્નપૂર્ણા વ્રતની વાર્તા સાંભળીએ, ત્યારબાદ આ વ્રતનો મહિમા વિધિ જાણીશું. અને હા મિત્રો, જો આપને નિત્ય ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારો ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ, કે જેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય અન્નપૂર્ણામાં લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો એટલે આપને પણ તે દર્શન કરવાનો લાભો મળશે. કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા કે તેઓ ખૂબ જ ગરીબ હતા. ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને જણનું ગુજરાન ચાલે નહીં તેટલી ભિક્ષા આવતી હતી. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો જ હતો ત્યારે બ્રાહ્મણે કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માગીને લાવો તો છો, છતાં પણ આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેમની સેવા પૂજા કરો તો તમારા સામું પ્રભુ માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસશે. બ્રાહ્મણને પણ આ વાત સાચી લાગી. તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું. તેની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યો. આમ કરતા ભૂખ્યા પેટે તેને મંદિરમાં 3 દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજી કહે છે કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે, તે તને તેની વિધિ જરૂર કહેશે. અને આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગીને ઘરે આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ પણ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. પછી બ્રાહ્મણ પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે. 2-3 દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે.
કેટલીક બહેનોને સરોવર પાળે પૂજા કરતી જોઈ અને તે ત્યાં જઈને પૂછે છે કે બહેનો, તમે કોનું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી કે ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય મને પણ કહો. ત્યારે એક બહેન બોલી કે આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે, રોગોના રોગ મટે, રોગીના રોગ મટે, સંતાન વિહોણું ઘર હોય તો પારણું બંધાય, નિર્ધનને ધન મળે અને વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય. હવે આ વ્રતની વિધિ સાંભળો. માગસર સુદ છઠથી લઈને 21 દિવસ વ્રત કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાની 21 શેર લઈ 21 ગાંઠ મારવાની અને 21 દિવસ એકટાણું કરવાનું અને બને તો ઉપવાસ પણ કરવા. 21 દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવાનું, યથાશક્તિ પુણ્યદાન કરવાનું અને આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરી શકે છે. તમે પણ માનો દોરો લઈ અન્નપૂર્ણા માનો જાપ જપતા જપતા વ્રત કરો. તમારી મહેચ્છા માતાજી જરૂર પૂર્ણ કરશે. બ્રાહ્મણ તો ઘરે આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યું અને વ્રતના પ્રથમ દિવસે જ બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા. ત્યારે એકાએક પોતાનું ઘર પડી ગયું. પરંતુ આમાં માની જરૂર કાંઈક મહેચ્છા હશે તેમ માનીને બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોના મોહરોથી ભરેલો એક ચરુ મળ્યો. એમાંથી 2-4 સોના મોહર વેચતા ઘણા પૈસા આવ્યા અને તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધનના વાપરનારની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણ ના પાડી અને ત્યારે બ્રાહ્મણી ફરી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો કે તેથી તમને મારી ચિંતા રહેશે નહીં. આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો. તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પત્ની રહેવા લાગ્યા. એવામાં માગશર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણાનું વ્રત કરવાનો દિવસ આવ્યો. તેથી તે જૂના પત્નીના ઘરે ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણામાનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાના પતિ રાત્રે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તોડી સગડીમાં નાખી દીધો અને તેવો જ માનો કોપ થયો. તેથી તેમના મકાનને એકાએક આગ લાગી અને તે બંને માંડ માંડ જીવ બચાવીને બહાર આવ્યા અને માના આશીર્વાદથી મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈને બેઠો હતો.
આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ જઈ પોતાના ગળામાં જે દોરો હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માગવા લાગ્યા. શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યો અને આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા અને કહે છે કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું, તે નવી પત્ની શા માટે કરી? જા, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું અને 9 માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર આવી ભૂલ ન કરતો. અને આ બાજુ રમતા રમતા 9 માસ પૂરા થઈ ગયા. જૂનીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જ્યારે આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. હે અન્નપૂર્ણામાં, તમે જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા જ તમારી વાર્તા લખનાર, સાંભળનાર, વાંચનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. સર્વને આપના આશીર્વાદ આપજો એવી જ અમારી પ્રાર્થના છે. તો બોલી અન્નપૂર્ણા માત કી જય. મિત્રો, માગશર મહિનાના 30 દિવસમાંથી 21 દિવસ માતા અન્નપૂર્ણાને સમર્પણ કરવામાં આવ્યા છે. આ 21 દિવસ મા અન્નપૂર્ણાનું વ્રત રખાય છે, ઉપવાસ કરાય છે, મા અન્નપૂર્ણાના ગુણગાન ગવાય છે તથા તેમની યથાશક્તિ સેવા પૂજા કરીને તેમના આશીર્વાદની પ્રાપ્તિ કરવામાં આવે છે. કહેવાય છે કે જો અન્નપૂર્ણા દેવીની આપણા ઉપર કૃપા હોય તો ક્યારેય ધન ધાન્યની ખોટ આવતી નથી. અને અન્નપૂર્ણા દેવી તો અન્ના દેવી છે, એટલા માટે આપણા જીવનમાં ક્યારેય અન્નની કમી થતી નથી. મા અન્નપૂર્ણા સદાયને માટે આપણા રસોડાના ભંડાર ભરેલા જ રાખે છે. મા અન્નપૂર્ણાના આશીર્વાદથી જ આપણે બે ટકનું જમી શકીએ છીએ. કીડીને કણ અને હાથીને મણ મા અન્નપૂર્ણાની કૃપાથી જ મળે છે. એટલા માટે જ આ 21 દિવસ આપણે તેમની સેવા પૂજા અર્ચના કરીએ છીએ. જે કોઈ નર નારી અન્નપૂર્ણા દેવીની આરાધના ઉપાસના કરે છે, સ્તવન કરે છે, વ્રત કરે છે, સ્તોત્ર પાઠ કરે છે, મા અન્નપૂર્ણા તેની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. આ વ્રત કોઈ પણ કરી શકે છે, સ્ત્રી હોય, પુરુષ હોય, નાની ઉંમરના હોય, મોટી ઉંમરના હોય, દરેક માટે આ વ્રત છે. અને આ ઉપરાંત વ્રતની પૂજા વિધિનો વિડીયો એક અલગથી બનાવેલો છે કે જેમાં લાઈવ પૂજા વિધિ બતાવી છે, કેવી રીતે પૂજા કરવાની સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યું છે. તો આપ તે વિડીયો પૂજા વિધિ માટે જોઈ શકો છો.
વ્રત કરનાર વ્યક્તિએ આ દિવસો દરમિયાન સવારે વહેલા ઉઠી સ્નાન કરવાનું અને શક્ય હોય તો 21 દિવસ ઉપવાસ કરવાના. ઉપવાસ ન થાય તો એકટાણા પણ કરી શકાય અને સવારે ચા, દૂધ, કોફી પણ પી શકાય છે કે જે આપ માતાજીની સેવા પૂજા કરીને પીવો તો વધુ ઉત્તમ છે, અથવા બપોરે આપણે જ્યારે એકટાણું કરીએ એ પહેલાં તો પૂજા કરી જ લેવી જોઈએ. અન્નપૂર્ણા માતાની સામે નિત્ય દીવો કરવાનો, અગરબત્તી કરવાની અને માતાજીને નિત્ય અલગ અલગ ભોગ ધરાવીને તેની પૂજા કરવાની. પૂજા કર્યા બાદ વ્રતકથા સાંભળવાની અને જો કોઈ કારણોસર વ્રતમાં ભંગ થાય, એટલે કે કંઈ ભૂલચૂક થઈ જાય, કંઈ ખવાઈ જાય એવું થાય તો બીજા દિવસે ઉપવાસ કરવાનો હોય છે. નિત્ય આપ અન્નપૂર્ણા દેવીને અલગ અલગ ચૂંદડી પણ પહેરાવી શકો છો, અલગ શણગાર પણ કરી શકો છો તથા અનેક વસ્તુ અર્પણ કરીને તેમની પૂજા કરી શકાય છે. જો કોઈ વિધવા સ્ત્રી આ વ્રત કરતી હોય તો તેને પૂજા કરતી વખતે સફેદ સાડી પહેરવાની અને જો કોઈ સૌભાગ્યવતી સ્ત્રી વ્રત કરતી હોય તો તેણે પૂજા સમયે લાલ, લીલી અથવા કેસરી રંગની સાડી પહેરવી જોઈએ તથા 21 દિવસમાંથી કોઈ દિવસ અન્નનું દાન ખાસ કરવાનું. કોઈ ગરીબ જરૂરિયાતમંદને જમાડી શકો છો, સાધુ બાવાને જમાડી શકાય અથવા કોઈ અનાથાશ્રમ કે વૃદ્ધાશ્રમમાં જઈને ત્યાં પણ અન્નનું દાન કરી શકાય છે, ત્યાં પણ જમાડી શકાય છે. યથાશક્તિ દાન પુણ્યના કાર્યો કરવાના તથા 21 દિવસ પૂર્ણ થાય ત્યાર પછી વ્રતનું ઉત્થાપન કરવાનું, વ્રતને પૂર્ણ કરવાનું અને પારણા કરતા પહેલાં, એટલે કે વ્રતને પૂર્ણ કરતા પહેલાં જો આપ કોઈને જમાડો છો, સૌભાગ્યવતી સ્ત્રી છે, નાના બાળકો કે બ્રાહ્મણને જમાડતા હોય તો તેને યથાશક્તિ ભેટ જરૂરથી આપવી જોઈએ. તથા આ 21 દિવસ દરમિયાન વ્રતકથા ઉપરાંત માતાજીનો મંત્રનો પણ જાપ કરવામાં આવે છે કે જેમાં સૌથી ઉત્તમ મંત્ર છે અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહી ચ પાર્વતી. આ મંત્રનો 108 વખત જાપ કરવાનો. જો આપને મંત્ર આવડતો ન હોય તો શરૂઆતમાં આપને આ મંત્ર અઘરો લાગશે, પરંતુ જેવી રીતે આપ ઉચ્ચારણ કરતા જશો તેવી જ રીતે આપને આ મંત્ર પછી મોઢે થઈ જશે અને આપ ઝડપથી આ મંત્રનો જાપ કરી શકશો. 21 દિવસ માતા અન્નપૂર્ણાને સમર્પિત કરવાના, તેમના ગુણગાન ગાવાના, પાઠ કરવાના. જો મંદિર હોય તો ત્યાં દર્શન કરવા પણ જવું જોઈએ. આ રીતે 21 દિવસ અન્નપૂર્ણા માતાનું વ્રત કરવાનું કે જે કરવાથી મા અન્નપૂર્ણાના આશીર્વાદ જરૂરથી મળે છે. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે અન્નપૂર્ણા વ્રતનો મહિમા, વિધિ, વ્રત કથા સાંભળી હશે અને આવી જ રીતે 21 દિવસ સુધી મારી સાથે સાંભળતા રહેજો.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર. જય અન્નપૂર્ણામાં.